પહેલા આવ્યો છે ખરીદીનો મહાયોગ. આજે અને આવતીકાલે બે દિવસ પુષ્ય નક્ષત્રનો શુભ યોગ રહેશે. શાસ્ત્રોમાં પુષ્ય નક્ષત્રનું વિશેષ મહત્વ રહેલું છે. પુષ્ય નક્ષત્રમાં ખરીદેલી વસ્તુ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આજે ચૌદ ઓક્ટોબરે પુષ્ય નક્ષત્ર સવારે અગિયાર વાગ્યે પંચાવન મિનિટથી શરૂ થશે અને બપોરે એક વાગ્યે પચાસ મિનિટ સુધી ખાસ મુહૂર્ત રહેશે. જ્યારે આવતીકાલે બુધવારે મુહૂર્ત બે સમય પર રહેશે. આવતીકાલે સવારે છ ચાળીસથી નવ ત્રીસ અને ફરીથી સવારે અગિયાર વાગ્યાથી અગિયાર ઓગણસાઠ સુધીનું મુહૂર્ત છે. સોના, ચાંદી, વાહન, નવા ચોપડા જેવી કોઈ શુભ ખરીદી કરવા માટે આ મુહૂર્ત ઘણું જ શુભ માનવામાં આવે છે. તો આજે પુષ્ય નક્ષત્રનું યોગ, ધનતેરસ પહેલા પુષ્ય નક્ષત્રનું ઘણું મહત્વ રહેલું હોય છે. પુષ્ય નક્ષત્રમાં લોકો સોના, ચાંદી, વાહન, ચોપડા જેવી ખરીદી કરતા હોય છે. સફળતા અને સમૃદ્ધિ લાવવામાં આજનો આ યોગ ઘણો જ મહત્વનો માનવામાં આવે છે. સોના ચાંદી ખરીદવાનું શ્રેષ્ઠ મુહૂર્ત છે.